સિહોર હનુમાન ધારાએ આવતીકાલે શ્રી હનુમાનજી મહારાજનો જન્મોત્સવ અંતર્ગત ત્રિવિધ કાર્યક્રમ યોજાશે.
દેવ જગજ્ઞંદનવાનવદ્ધન ગુરુઘં પશુમ્મા જગ્નેન જગ્નમયદંત દેવાસ્તાની ધર્માણि વર્તમાન્યાસન્નદેહનાકમ મહિમાનસ ચંદ્રેત્ર પુરુષ દિવે કૃપાધૂર્ધૌતે પુરુષામાદુસ્યા ભવत् પુનઃ તતો વિઘ્વં વિક્રમસ્સાસનારસનયપि તતો વિરાટ જાયત વિરાજોતિ પુરુષ જાતો યતિ હરિશ્ચત પશ્ચાत् ભૂમિ બુધપુર તસ્માદગ્નિર્ગુરુગં પ્રજાજ્યમ્ સંસ્થાં ચક્રેવાવો વ્યાનારણ્યા ગ્રામ્યાશ્ચ તસ્માદગ્ન્યા ગાવો જગ્નેર તસ્માत् તસ્માत् જાતા જાવયાતં જગદં પરે પ્રોક્ષં ગુરુઘંજાતમગ્રતઃ તેન દેવાદોર્જાત ચક્રોઃ સૂર્યો જાયત શ્રોત્રાદ વાયુસ્પ્રાણ મુખાદગ્નિર્જાયત નાભ્યાસીતન્દ્રિજગોશિષ્ણોદ્યોઃ સમવ્રતઃ પૃથિવ્યા ભૂમિદિશા શ્રોત્રા તથા લોકાન કલ્પયન્ન જત્પુરુષેણ વિઘાદેવ જગ્નવતન્વતવસંતોષાસિદ્રાજ્યં સપ્તાસ્યાસન પરિદય શ્રી સપ્તસમિધા કૃતાઃ દેવા જગજ્ઞંદનવદન પુરુષં પશુમ જગ્નેન જગ્નમયદંત દેવતાની ધર્માણि વિપ્રાન્યાસન્નઃ તેહનાકં મહિમાનસ ચંદ્રેત્ર પૂર્વે સાધ્યાઃ સન્તિ દેવાઃ. રામ રામાય રામ રામાય નમઃ. હરિ ઓમ સહસ્રશીરેખા પુરુષ સહસ્રાક્ષ સહસ્રપાદ ભૂમિકો સર્વતત્ર શ્વાસતિષ્ઠદશાંગુલમ પુરુષૈલકુ સર્વં જદભૂतं જચ બાહ્યમુતામૃત તસ્ય સાનો જદન્નેનાતિદં પ્રરાજ્યમવૃતાં ચક્રે વાવ્યાનારણ્યગ્રામ્યશ્ચ તસ્માદજ્ઞા સર્વોદરે દહ નામાની જગ્નિરે છંદા કુજિને તસ્માદિકુ તસ્માદ જાયત તસ્માદશ્વા જાયન્તે જેકે ચોપયા તથા ગાવો જગ્નિરે તસ્માत् તસ્માत् જાતા જવયઃ તમ જગદંબરૈ પ્રોક્ષં ગુરુખંજાતમગ્રતઃ તેન દેવાય છંદસાધ્યારે કૈ જદ્ગુરુખં તતોકસિદા વિકલ્પેન મુખં કિમિશાસિત કિં બાહુ કિં રૂપાદા ઉચ્યતે વ્યાસિતંત્રિશિખો શિષ્ણો દિયોઃ સમવર્તતા પૃથિવ્યાં ભૂમિર્દિશા સ્તોત્રા તથા લોકાન કલ્પયન્ન જત્પુરુખેણ વિખાદેવા જગ્નમતન્વતવ સંતોષાશ્રિત રાજ્યં ગ્રીષ્મૈદ્વાસરંતભિઃ સપ્તાસ્યાસન પરિદય શ્રી સપ્તસમિધા કૃતાઃ દેવા જગજ્ઞંદનવાનવદ્ધન ગુરુખં પશુમ્મા જગનેન જગ્નમેદન દેવાસ્તાની ધર્માણि પ્રથમાન્યાસન્નદેહનાકં મહિમાનસચંદ્રેત્ર પૂર્વે સાધ્યા સન્તિ દેવાઃ. રામ રામાય ઓમ રામ રામાય નમઃ. સહસ્રશીરેખા પુરુષ સહસ્રાક્ષ સહસ્રપાદ ભૂમિકો સર્વતત્ર શ્વાસતિ સહસ્રાંગુલમ પુરુષૈ.
રામ રામાય નમઃ, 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 રામ રામાય નમઃ. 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 રામ રામ.
પશોસ્તામ ચક્રે વાભોભ્યા નારાયણ્યા ગ્રામ્યस्य તસ્માદજ્ઞસ્રોતર્યજः સામાની ચક્રે છંદાકુશિને તસ્માદેષુ તસ્માत् જાયત તસ્માદ સ્વાજાયન્ત જેકે ચો વયા તતઃ ગાવો જગ્નિર તસ્માत् તસ્માत् જાતા જવયः तं જગદંબરૈ પ્રોક્ષन् પુરુખં જાતમગ્રતઃ તેન દેવાય દંત સાધ્યારે ખયસે ચેત પુરુખં યતધોકતિદ્યાય વિકલ્પયન્ન મુખં કિમે શાસિત કિં બાહુ કિં રૂપાદા ઉચ્યતે બ્રાહ્મણ.
લોકાન કલ્પયન જત્પુરુષેણ અવિઘા દેવા જગનમતમત વસંતો શાસીરાજ્યમ જગ્નેન જગ્નમય જન્મદેવા સાની ધર્મણિ પતમન્ય ધન્નદેન ગમિમાન સચંચ ચતુર્ભુજ રાજ્ય ધંચિત વસ્ત્રાય પટ.
જય સિયારામ. આપણી સૌરાષ્ટ્રની ધરા એ શૂરવીરની અને ધાર્મિકની ધરા છે. ધાર્મિકતાના અનેક પ્રસંગો આ સમય દરમિયાન વર્ણવેલા છે. આજ સિહોરમાં હનુમાન જન્મોત્સવ ઉજવવા માટે હનુમાનધારા મંદિર ઉપર વર્ષોથી સેવા યજ્ઞનું કાર્ય ચાલુ છે અને છેલ્લા 1992થી રામયજ્ઞનું આયોજન અમે લોકો કરી રહ્યા છીએ. આ રામયજ્ઞ ત્રિદિવસીય હોય છે. ચૈત્ર સુદ તેરસ, ચૌદશ અને હનુમાન જયંતિ એટલે કે હનુમાન જન્મોત્સવ, તે દિવસે આ 3 દિવસીય રામયજ્ઞમાં વિદ્વાન બ્રાહ્મણો દ્વારા કર્મ કરવામાં આવે છે અને આબાલ વૃદ્ધો અને દર્શનાર્થીઓ બહોળી સંખ્યામાં આનો લાભ લઈ અને ધન્યતાને અનુભવે છે. ત્રિદિવસીય પૈકી ગઈ આજ રોજ પ્રથમ દિવસે યજ્ઞની આરંભ અને બીજા દિવસે સવારે યજ્ઞના પૂજન વિધિ અને પાત્રા સાધન પૂજાનું આયોજન હોય છે. થર્ડ દિવસે એટલે કે ચૈત્રી પૂનમના દિવસે યજ્ઞના પ્રારંભ સાથે જ અમે ઘણા વર્ષોથી બ્લડ ડોનેશનનું બી કેમ્પનું આયોજન કરી રહ્યા છીએ. આ પૈકી ચૈત્ર સુદ પૂનમ એટલે કે 12 તારીખ અને શનિવારના રોજ સવારમાં ભાવનગર રેડ ક્રોસ આયોજિત બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે.
આ કેમ્પમાં મોટી સંખ્યામાં સેવકગણો અને દર્શનાર્થીઓ લાભ લઈ મહત્તમ 150થી 200 બોટલ અમે બ્લડ એકત્રિત કરીએ છીએ, જે જરૂરિયાતમંદોને એક યા બીજી રીતે આ સંસ્થા ઉપયોગી થઈ શકે છે. આ માટે અમે અપીલ બી કરીએ છીએ કે અહીં આવતા અને જે સક્ષમ છે એ દરેક માણસોએ બ્લડ ડોનેશન કરે તો જરૂરિયાતમંદને બહોળી સંખ્યામાં આપણે ઉપયોગી થઈ શકે. અને બ્લડ ડોનેશન છે એ મોટા મોટું દાન છે, જે આપણે જગ જાહેર છે. સરકાર અને સામાજિક સંસ્થાઓ આ માટે બહોળા પ્રમાણમાં પ્રચાર કરી રહ્યા છીએ, તેને અનુસરી આ આપણે આયોજન કરી રહ્યા છીએ. એને સફળ બનાવવા માટે દરેક દર્શનાર્થી અને સેવકગણો જહેમત ઉઠાવી રહ્યા છીએ. દાદાની કૃપાથી આ લક્ષ્યાંક અમે પાર પાડી રહ્યા છીએ. તો આ ત્રિદિવસીય હનુમાન ધારા પર યોજાતા રામયજ્ઞમાં સૌ આમ જનતાને અમારું હાર્દિક આમંત્રણ છે. દર્શનનો લાભ લઈ પોતાના જીવનને ધન્ય બનાવે. અસ્તુ, જય સિયારામ.
ઓકે.
બોલો રામચંદ્ર ભગવાન કી જય, હનુમાનજી મહારાજ કી જય. આજરોજ હનુમાનધારા મંદિરે ત્રિદિવસીય રામયાગની અંદર તારીખ 10, 11 અને 12 આ 3 દિવસનો રામયાગ દર વર્ષે પ્રતિવર્ષ યોજાતો હોય. એમાં પ્રથમ દિવસથી લઈ આ હનુમાન જયંતિ સુધીની અંદર રામયાગ, ભગવાનની મહાપૂજાઓ, પાત્રા સાધન, બટુક ભોજન અને આવતીકાલે હનુમાન જન્મ મહોત્સવ હોય, હનુમાન જન્મોત્સવ હોય, એના અંતર્ગત ભગવાનનો અહીંયા મહાપૂજા, મહાઆરતી, સારામ સંકીર્તન અને બધાને પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી છે. રામયજ્ઞની અંદર દરેક હિન્દુ ભક્તજનો, રામ ભક્તજનો, હનુમાન ભક્તજનોનું કલ્યાણ થાય એવા આશયથી, દરેક જીવ માત્રનું કલ્યાણ થાય એવા આશયથી આ હનુમાનધારા સંસ્થા તરફથી ત્રિદિવસીય યાગ દર વર્ષે પ્રતિવર્ષ યોજવામાં આવે છે. આવતીકાલે હનુમાન જન્મ જયંતિ મહોત્સવ હોય એના અંતર્ગત બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો દરેક ભાવિક ભક્તજનો બહોળી પ્રમાણની અંદર, મોટી સંખ્યાની અંદર બ્લડ ડોનેટ થાય, ભગવાનનો પ્રસાદ લે, ભગવાનના દર્શન ઝાંખી કરી અને પોતાના જીવનને ધન્ય બનાવે. અસ્તુ.
નહીં, શ્રીફળ હોમવાનો સમય ક્યારે છે?
બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી જય.
શ્રીફળ હોમવાનો
આ શ્રીફળ હોમ આવતીકાલે સાંજના 6:30 કલાકે, 6:30, 6:30 કલાકે આવતીકાલે સાંજે, એટલે તારીખ 12/4/2025 શનિવારના રોજ ચૈત્ર સુદ પૂર્ણિમાના દિવસે સાંજે 6:30 કલાકે અહીંયા આ રામયજ્ઞની પૂર્ણાહુતિ થશે, શ્રીફળ હોમ થશે. ત્યારબાદ બધાને મહાપ્રસાદનું આયોજન છે. રાત્રિના સમયે પણ ભગવાન હનુમાનજીના મંદિરે રામ સંકીર્તન અને હનુમાન જન્મ મહોત્સવ ઉજવવાનો મોટો એક આયોજન છે. તો દરેક ભક્તજનો, ભાવિકજનો, ભાવિક બહેનો, ભાઈઓ બહેનો, માતાઓ બધા જ બહોળી સંખ્યાની અંદર ભગવાનનો દર્શનની ઝાંખી કરવા માટે પધારો. બોલો રામચંદ્ર ભગવાન હનુમાનજી મહારાજ કી જય.